પરંતુ ahmedabad ખાતે થયેલી દુઃખદ વિમાન દુર્ઘટનાને લઈને સભા મુલતવી રાખવામાં આવી હતી. સભાની શરૂઆત વંદે માતરમ સાથે કરાઈ અને શોક પ્રસ્તાવ પઠન પછી 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું. બાદમાં મેયર પિંકી સોનીએ સભા મુલતવી હોવાની જાહેરાત કરી. હવે આ સભા 23 જૂને યોજાશે. કોંગ્રેસે વારંવાર સભા મુલતવી રાખવા અંગે વિરોધ નોંધાવ્યો છે.
વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે પ્રજાના સામાન્ય પ્રશ્નોની ચર્ચા કરવા માટે તમામ ચૂંટાયેલા કાઉન્સિલરોની ઉપસ્થિતિમાં મેયરના અધ્યક્ષ સ્થાને સામાન્ય સભા યોજાતી હોય છે, જેમાં દરેક કાઉન્સિલરો પોતાના વિસ્તારની સમસ્યાઓ અને તેના નિરાકરણ માટે ચર્ચા કરી અને વિકાસના કરવાના થતા કામોની રજૂઆત કરતા હોય છે. તેની માટે 19 જૂને સામાન્ય સભા મળી હતી, પરંતુ ahmedabad ખાતે થયેલી વિમાન દુર્ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સભામાં વંદે માતરમ સાથે સભાની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સભા સેક્રેટરી ચિંતન દેસાઈ દ્વારા શોકદર્શક ઠરાવ વાંચી સંભળાવવામાં આવ્યો હતો, જેમાં ahmedabad ખાતે થયેલા દુઃખદ વિમાન દુર્ઘટનાના મૃતકોની આત્માની શાંતિ માટે તમામ સભાસદોએ 2 મિનિટ મૌન પાળ્યું હતું. ત્યારબાદ વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા સભા મુલતવી રાખવાની જાહેરાત કરવામાં આવી હતી અને મુલતવી રહેલી સામાન્ય સભા હવે 23 જૂને મળશે તેવી સભામાં જાહેરાત કરવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહ ખાતે આજ રોજ સામાન્ય સભાની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આપણે સૌ જાણીએ છીએ તેમ તારીખ 12 જૂન 2025 અને ગુરુવારના રોજ થયેલ વિમાન દુર્ઘટનાના સમયે ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સહિત 229 મુસાફરો, 12 ક્રૂ સભ્યો સહિત 241 તથા આ વિમાન ahmedabadના મેઘાણીનગરમાં આવેલ મેડિકલ કોલેજના હોસ્ટેલ પર પડતા મેડિકલ વિદ્યાર્થીઓ તથા અન્ય એમ કુલ આશરે 274 લોકોના થયેલ દુઃખદ અવસાન બદલ તથા ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી અને કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા શ્રી બળવંતરાય મણવરનું તારીખ 8મી જૂન 2025ને રવિવારના રોજ 83 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ આ સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે. સદગતોના માનમાં 2 મિનિટ મૌન પાળી અને આ સભા આજ રોજ મુલતવી રાખવામાં આવી છે, જે 23મી જૂન 2025ને સોમવારના રોજ સાંજના 5 કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.
અંતે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકાની ચૂંટાયેલી પાંખ દ્વારા કોઈને કોઈ બહાને સામાન્ય સભા અવારનવાર મુલતવી કરીને પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના બદલે વારંવાર સભા